Kajal bulletin ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે અને હું છું આપની સાથે સાદિક કાજલવાલા. દર્શક મિત્રો, વડોદરા શહેરના નવા બજાર વિસ્તારમાં ગત રાત્રે આગ લાગવાની ઘટના સામે આવી છે. મળતી માહિતી મુજબ દુકાન નંબર 58માં અચાનક આગ ભભૂકી ઉઠી હતી. ઘટનાની જાણ થતાં જ સ્થાનિક વેપારીઓ અને નાગરિકોમાં હલચલ મચી ગઈ હતી. આગની માહિતીને આધારે ફાયર બ્રિગેડની ટીમ તાત્કાલિક ઘટના સ્થળે પહોંચી ગઈ હતી અને તાત્કાલિક આગ ઉપર કાબૂ મેળવ્યો હતો. આગના કારણે દુકાનમાં રાખેલ સામાન બળીને ખાખ થઈ ગયું હતું. પ્રાથમિક અહેવાલો મુજબ જાણવા મળ્યું છે કે સદનસીબે આ ઘટનામાં કોઈ જાનહાનિ થઈ નથી. આગ લાગવાનું ખરું કારણ જાણવા માટે તંત્ર દ્વારા તપાસની કાર્યવાહી હાથ ધરવામાં આવી છે. વડોદરાથી સાદિક કાજલવાલાનો રિપોર્ટ.
હા, એટલે બધા એટલે બોલાવી લઉં ને દુકાનવાળા, આજુબાજુ દુકાનવાળાને બોલાવી લઉં ને. આજુબાજુવાળા દુકાનવાળાને બોલાવી લઉં ને. એ દાદા, આવી ગયા.
લાઈટ વાળા આવી ગયા ને.
इस वीडियो को लाइक करें, हमारे चैनल को सब्सक्राइब कर बेल आइकन ज़रूर प्रेस करें।